Sudden T shirt પીધું.
હા, એટલે જ કે અમે નથી પહેર્યું, અમે લેંઘો ટી શર્ટ પહેર્યું એટલે.
લેંઘો ટી શર્ટ હો, આ બધી મને નીકળી ગઈ, લેન રહી ગયેલા.
વાત છે. ફૂલ મોજ બને. બાકી મનાય છે બધે એટલે નથી આપણે ઉતારતા. ક્યાંક ક્યાંક શૂટ હે નહીં ઉતારે છે. બરોબર ને સાહેબ? તો વાંધો નહીં. પાછું એક વન્સ મોર. વાહ ભાઈ.
ડાલામાં તો હાવ જ રખડતો, ડણકું મારે એટલે.
જોઈ લ્યો બધા.
હા, હું તો જઈ
અવાજ નહીં, ખોટો ડખો નહીં.
હું તો મારતી હો, આરામ કરે છે.
ના હોય.
એ વાય પેડ આમ જો.
આને કઈ હી જો કઈ નથી પડી વિશે.
ભાઈ, ભાઈ. મિત્રો, બધા ફ્રેશ થઈને પાછા નીકળી ગયા છે, બરોબર?
રામ રામ સારિયાને.
અરે, અરે. હા, ફોટો પાડી દે ભાઈ. ને ભાઈ, હવે જવાનું છે આપણે ભવનાથ તળેટીએ. ભવનાથ તળેટી જવાનું. ચાર્જિંગ હાવ નતું, પણ ભગવાનની દયાથી
રૂમ મળી ગયો, ચાર્જર મળી ગયું.
ચાર્જર મળી ગયું. ચાર્જિંગ થઈ ગયું છે ઘણું, 50% જેવું. હવે કંઈક વાંધો નહીં, હજી રાતે. હોય ભાઈ સાહેબ, ગિરનાર હો. ઉડે તો જા, ઉડે તો જા, ઉડે તો જા. મોટા પાયે શૂટિંગ હાલે હો, મોટા પાયે શૂટિંગ, કઈ ઘટે નહીં. ઓ હોય. હા ભાઈ, અમને ક્યાંક બેસવા દ્યો ને, અમને બેસવા દેજો અહીંયા. બેસ્યો, બેસી, વાંધો નહીં ને?
કઈ નહીં વાંધો.
નડતા નથી ને કઈ?
લંબુ બાપુ.
યંગુ બાપુ. એ આ કી રસ્તે તું આવી ગયો એટલે? ઓ ભાઈ, માતાજી સુખી રાખે બધાને કે. સરસ લ્યો. અરે, જાનવર અહીં ગિરનારમાં આવી ગયા. ટાણું થઈ ગયું ને ખાવાનું, ભૂખ માટીને લાગી છે, બધા ઊભી ગયા છે પાછા લાઈનમાં. તો હવે થોડું થોડું પેટ પૂજા કરી લઈએ. હાલ ને લાગી છે રખડી રખડી. અફસોસ થાય. એટલે જ ને. હાલો, પેટ પૂજા કરી લઈએ. અહીંયા ખાવા માંડી જવો ભાઈ.
યસ, જમીને આપણે નીકળી ગયા છીએ. ભવનાથનો ગેટ આવી ગયો છે. તમને અંધારાનો બહુ દેખાય ના દેખાય? હા, દેખાણો ભાઈ ભાઈ. તો હવે યસ, અમે અમારો રસ્તો પડીએ સીધે સીધા. અમારા ક્લાસના જો બે સિયા ને ખાન. એકલો ના રે, રોતો ને એકલો ના રે મારો કોલેજ. હે, તો વાંધો નહીં. ભાઈ છે ભાઈ, અમે એકલા ના મૂકી કોઈને. કોક મૂકીને વહી જાય એ વાત અલગ છે. હા, પર્સનલ નહીં જવાનું બહુ, પર્સનલ નહીં જવાનું બહુ, એ વાંધો નહીં. હાલો, હવે બધા છે ને હવે નીચે રખડવા નીકળી ગયા છે. કે લેવું હોય તો ધ્યાન રાખજે ને મોબાઈલ પાકીટનું પેલા ફર્સ્ટ પેલી વસ્તુ એ, પછી બીજું, બરોબર ને? મોબાઈલ પાકીટ એ બધું પેલા હાસવવાનું, પછી બીજું.
મહાદેવ દર્શન કરાવી
મહાદેવના દર્શન કરાવી દઈએ. યસ, હર હર મહાદેવ. ભાઈ ભાઈ, હું વાત છે. હાલો, અમે દર્શન કરી લઈએ, તમને કરાવી દઈએ. યસ, એવું હોય તો તમને ભવનાથના પણ કરાવી દઈએ. સરસ, લ્યો, પૂગી ગયા છે અહીંયા. કરી લ્યો તમે બધા દર્શન. ભાઈ ભાઈ, હાલો, હું પેલા દર્શન કરું ભાઈ તમે. તો યસ, આપણે જે ભવનાથનો મેળો હોય ને ત્યારે જે ઓલો કુંડ હોય ને એમાં બધા બાવા ને એ બધા મૃગી કુંડ ને મૃગી કુંડ કહેવાય આને ભાઈ. એવું હે, જોઈ લ્યો તમે પણ મૃગી કુંડ, મૃગી. ભાઈ ભાઈ, રેડી ને? હાલો હાલો હાલો. હું થયો? બુટા ખોવાઈ ગયા ભાઈ ખરેખર? વાહ, મુઈકા હે ડોહા. તો મિત્રો, યસ, વસ્ત્રાપેશ્વર મહાદેવ દર્શન કરી લ્યો. દર્શન અહીંથી થાય, ટ્રાફિક છે પણ નહીં થાય કઈ વાંધો નહીં. યસ, એમ કહીએ છે જૂનું મંદિર છે. હું
એને જલાઈ ગયો તો એ.
તીજ હતેડા તા બધા
હાથમાં આવી ગયો. એ કે હું બીજાને માગીને આવ્યો હોય કે મારા ઉપાધિ ના.
હું થયું તો ભાઈ?
એ કે હું બીજાને માગી.
કાંઈ નથી થયું ભાઈ, છોકરી ભાગી.
ભાઈ, વ્લોગમાં બધું રેકોર્ડ થયું છે. તારા બુટા બુટા બધું એ મેન મુદ્દો આ. તો આનાથી છે ને, હે, આનાથી છે ને આપણે ધ્યાન રાખવું જોઈએ, કઈ કીને હતાડી દેવાનું નક્કી ના હોય ભાઈ. બુટા છે.
ઓય, આના હતા હતા કે નહીં, એને નામ દ્યો ભાઈ.
હા તો સાંભળા ને બુટા પાસે મને ખબર હતા. સાંભળો કે નીચે બેમાંથી કે
ભાઈ ભાઈ, ટેન્શન ભૂલે, આપણે નવા લઈ લે. ટેન્શન હું નવા લઈ લે.
ઈ તો સાચો તું.
બરોબર ને?
હા.
આપણો ભાઈબંધ જો.
ના હોય.
આ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન ને ટેગ કરજો કે જેથી તમારામાં વિડીયો પહેલા આવે.
વાહ વાહ, હું વાત છે. બરોબર, હાલો. અહીં બાજુમાં હનુમાન બાપાનું મંદિર છે, યસ, ત્યાં આવ્યા છે બધા. હાલો, હવે ત્યાંથી રૂમે કંઈક શું છે નક્કી થાય છે. બેહો નહીં ભાઈ, ભાઈ આવવું પડે પછી. ઓય, સીન કેમ આવે વાહે? ફોટો પડી એક નંબર હો નીલિયા, ખરેખર ભાઈ સર. નીલભાઈ ને કે પોઝ આપે. એસ્થેટિક કેવો કહેવાય? એસ્થેટિક. ભાઈ ભાઈ, એસ્થેટિક. જો આ રહ્યો, પાડવા માંડ્યો. જો જો, વાહ ડાબી વાહ. ઓ હોય, ચશ્મા, એ ચશ્મા પહેરીએ ના સાહેબ.
આવી ગયા, બેકગ્રાઉન્ડ મસ્ત આવે યાર.
ખરેખર મસ્ત આવે. હટી જા ભાઈ, હટો હમણાં, હટી જા ભાઈ, ફોટો પડાય. ઓ હોય, અરે પણ એ યસ, આપણે રૂમે જતા હતા. જર્સી ના જોતા હોય કોઈ ટાઈલા રાખે, આમ બહુ એમાં ધ્યાન નહીં દેવાનું. પણ યસ, આપણે ભગીરથ દેખાય છે.
ક્લિક કર.
હા, ભગીરથ વાડી ધર્મશાળા. વાત છે ભાઈ ભાઈ. હવે આપણે તો રૂમ રાખો છે ને, જઈ અમે અહીંથી નીકળ્યા તો કોઈ એક ક્લિપ તો બને છે, બીજું કઈ નહીં. વન ક્લિપ કે બનતી. ફટાકિયા ફૂટે ભાઈ.
વાહ, માથે થાય.
ક્યાં થાય ફટાકિયા? જો આમ આમ અવાજ આવે, જો આમ ફૂટે
અહીંયા લાઈટ થઈ.
ભાઈ. તું ફટાકિયા અહીંયા ફૂટે.
રિફ્લેક્શન પડે.
ફટાકિયા અહીંયા ફૂટે, લાઈટ વાર. હા, ઈ તું બોલ ને, હું ફટાકિયાનું, હા, એમ થાય છે. યસ મિત્રો, લિફ્ટમાં આવી ગયા છીએ. ભાઈ ભાઈ, ત્યાં અહીંયા ઉપર બહુ હાલીને થાકી ગયા હું, એટલે અમે કઈ હવે વાહ, સરસ, ચાલો પૂગી ગયા.
બહુ હાલીને આવ્યા.
તો ફાઇનલ મિત્રો, બીજો દી હવા થઈ ગયો છે અને યસ, બધા જો થેલા પેક કરીને બધા આવી ગયા છે. અહીંયા પાણી ભરાય છે, બસમાં બેગ બેસી ગયા છે. આ જર્સીઓ પણ ઠરતું નથી લાગતો તને તો વાંધો નહીં. ભાઈ ભાઈ, 3 વાગે, 3:30 વાગ્યાના ઉઠાડવાનું ચાલુ કર્યા હતા, 4 વાગે તો ઉઠ્યા. એટલે સાહેબ નહીં, ભાઈ બંધ ઉઠાડવાનું ચાલુ કર્યા. હાલો, હવે જે હમણાં સડો ટી શર્ટ ક્યાં?
હા.
સડો ટી શર્ટ.
સડો ટી શર્ટ અંદર પહેરવાની વસ્તુ છે, બારોબર નહીં. ડોફા પહેરીને હાલ્યા આવો.
મારે તો ગમે નહીં હાલે. લેંઘો ટી શર્ટ કહેવાય આને.
એને એકચ્યુઅલી માં સડો ટી શર્ટ પૂછ્યું.
હા, એટલે જ કે અમે નથી, અમે લેંઘો ટી શર્ટ પહેર્યું એટલે.
લેંઘો ટી શર્ટ આવી મોં નીકળી ગઈ, લેન રહી ગયેલા.
ના ભાઈ, એવું ના હોય કે હા, એકને થોડું થાય તો બધા છે, બધા હેરખા.
ના ના, એકાદાને દઈ દેવાના આગળ.
તો આ જ છે મેન પેલો મુદ્દો.
નહીં, હું જો ફોર્મલ કપડા વિવેક સાહેબ કહેતા નહીં, આપણે વિવેક સાહેબ માની.
ના હોય.
મોટા બધા ભગત છે, જોઈ નીચે આવી પાસે.
ભાઈ ભાઈ, બસમાં આવી ગયા છે, અહીંયા બધા બેસી ગયા છે. આ વ્લોગિંગ બ્લોગિંગ બધું ચાલુ હતું અને ભાઈ ગીત બીત વાગે મજા જ આવે. હાલો, તમારા જરાક બે શબ્દ. Good morning. Good morning. Ready, એક ને બે થઈ ગયા, થઈ ગયા, ડન ડન. ફાઇનલી મિત્રો, જો સાસણ ગીર આવી ગયા છે. સવારના પોરમાં માટી જોઈ લ્યો.
સાહેબ.
ટ્રેકિંગ માટે આવ્યા છે ને અહીંયા વિડીયો ઉતારવાની મનાઈ હતી. અહીંયા એક ઠેકાણે છે શૂટ, તો એટલે આપણે ઉતારી લઈએ. હા, એ એરિયા મળ્યા હતા, જોઈએ આપણે જોઈએ બધા. હા, આવી ગયા. શું વાત છે, ફૂલ મોજ બનેલી. બાકી મનાઈ છે બધે એટલે નથી આપણે ઉતારતા. ક્યાંક ક્યાંક શૂટ હે નહીં ઉતારે છે, બરોબર ને સાહેબ? તો વાંધો નહીં. સિંહનો પંજો ભાઈ.
નેચર કેમ્પમાં. તો એમાં નેચર કેમ્પમાં સૌપ્રથમ અમે આવ્યા તો અમારા બે યુનિટમાં અમને ડિવાઈડ કર્યા છે, બરોબર? જે ફર્સ્ટ યુનિટ છે એ પેલી બાજુથી ટ્રેકિંગમાં નીકળ્યા છે અને અમારું સેકન્ડ યુનિટ જે છે એની અપોઝિટ સાઈડમાંથી અમે ટ્રેકિંગમાં નીકળ્યા છીએ. પશ્ચિમ વિભાગનું જે જંગલ છે સાસણગીરનું, એ જગ્યાએ અમે ટ્રેકિંગમાં આવ્યા છીએ. તો ટ્રેકિંગમાં ખૂબ જ અમને મજા આવી અને ઘણી બધી પ્રકારની વનસ્પતિઓ, ઘણી બધી પ્રકારના જે પક્ષીઓ છે, બરોબર, એના અવાજો સાંભળ્યા, બરોબર, અને એની જે પ્રકૃતિ છે એનું અમે નિરીક્ષણ કર્યું. તો કેવી મજા આવી બધાને ટ્રેકિંગ જાણવા મળ્યું આપણને? ભાવેશ સાહેબે ઘણી બધી બાબતોની માહિતી આપી, બરોબર, કે કેવી રીતના પક્ષીઓ છે, પ્રાણીઓ છે, એને કેવી રીતના ઓળખવા, કેવી રીતે એની ભાળ મેળવવી કે અહીંથી પ્રાણી ગયું છે તો આપણને કેમ ખબર પડે, બરોબર. તો એ બધી માહિતીઓ અમે લીધી. હજી અમારું અડધું ટ્રેકિંગ પૂરું થયું છે, હજી અડધું ટ્રેકિંગ બાકી છે અને હિરણ નદી નીકળે છે તો ત્યાં અમે પાણી પીવા માટે અમારો સ્ટે લીધો છે.
ફાઇનલી મિત્રો, પાછું બીજી એક ઠેકાણ આવી ગયા. વરી પોરો ખાવા વર્ગી ગયા. જો માટીઓ પાછું એક વન્સ મોર. વાહ ભાઈ.
ડાલામાં તો હાવ જ રખડતો ડણકું મારે એટલે.
વાહ ભાઈ ભાઈ, ગીર હો, ઘટે નહીં કઈ.
પ્રીમિયમ વસ્તુ જ વાપરવાની.
ના હોય, તું પ્રીમિયમ છો ભાઈ. લોકેશન જો, એક નંબર લોકેશન છે. હમણાં ફોટા બોટા પાડી એ ઓલું શું કે મેમરી માટે.
મેમરી.
ફોન હમણાં કહેતો હતો.
સ્વીટ સ્વીટ મેમરી બનાવશું અમે.
સ્વીટ સ્વીટ તારી મેમરી કે હું ભાઈ એ એ એ માટી જોજો, સ્વીટ મેમરી બની ગઈ.
સ્વીટ મેમરી બની ગઈ. થોડીક વધારે સ્વીટ મેમરી બની ગઈ.
બૂટા પલળી ગયા ભાઈ બન જો.
Sparrow never became an eagle.
ઓહો, પાછું પાછું વંશમાં વંશમાં.
બે વાર પછી ફાગી ગઈ.
એ માન બનાવ્યું હોય કે તો.
એક જ વાર.
ભાઈ ભાઈ, બસ આ બધાય ભાઈ ભાઈ નદી પાર કરે, જાડી મોટી છે હવે. બહુ મજા આવે એમાં સાહેબ. આપણે બધું શીખાડે સાહેબ, કઈ રીતના કામ હોય બધું માહિતી આપે છે. તને એક જ વસ્તુ આવડે. હા, બધા ઓલા બીજા હતા એ ભેગા થઈ ગયા. હે,
અમારા પાયલોટ છે.
જનાવરો વાંદરા બે ભેગા થઈ ગયા. હા ભાઈ ભાઈ, મજા આવી. હાલો હવે છે ને એક પગ સુકાઈ જાય, બુટા બુટા જો હાથમાં લઈને જવું પડે. માટી જામ ભેગા થઈ ગયા. એક રાઈડ પતી ગયું ભાઈ. ઓહો, આવી ગયા છીએ ડુંગરમાંથી બારોબાર રખડી, બરોબર ને? હવે તમને એક મસ્ત લોકેશન બતાવું યસ. જો ભાઈ ભાઈ, શું વાત છે. જો ના બધા માટી બધા ભેગા થઈ ગયા. શું વાત છે. તો બધા હાથ મોટા ધોઈ લીધા. ના ના, બે ગયા રેડી.
આ લલિત એમ ના પાડી, બોર્ડર બાઈન્ડ નહીં કરવાનું.
હોય બસ રે લલિત ઘણો.
હાલ લે.
આપણો જ દાંતિયો છે.
આજો આ.
એને એક જ આવડે આમ.
આને
ઓહો, બરોબર, મજા આવી.
અરે ફૂલ મજા આવી.
થાયકો?
તમે કોક દી આવજો સાસણમાં યાર.
ના હોય, પ્રમોશન કરી નાખ હોય ભાઈ ભાઈ. હે,
એક ફેરે સાસણમાં આવો, સ્વર્ગ છે ધરતી ઉપરનો. જમ્મુ કાશ્મીર ટૂંકું પડે.
હું વાત છે. ભાઈ ભાઈ, સરસ સરસ લ્યો.
એ આપણી તને ખબર છે ને.
ફાઇનલ ફાઇનલ.
બસ બસ ભાઈ.
બસ આવી ગયું. હાલો હવે તો એક પેટ પૂજા કરવાની, એક બરોબર ખાઈ લઈ પછી.
આમાં બાયુને કામ નથી.
આપણે ન નડે એમ એમાં. આપણે જ
એનામાં છે ને એના ને એના ના નડે એમ.
આપણે
<laughs>
લખણ હતા.
ભાષામાં કઈ, આની ભાષામાં કઈ તો જોબરી લીધું એમ.
જોબરી લીધું, બપોરા કરી લીધા.
બપોરા કરી લીધા હે. હવે પાછું હવે બોલ હેરકું કઈ.
બપોરા કરી લીધા છે, જોબરી લીધું.
ઈ નહીં. હા, બધા ઊભા ઊભી ગયા.
એક નંબર ભાઈ.
તને આવડે એમ?
હે ટ્રાય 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 હો જાય હોગા.
ના હું હા, લાગે કોઈ કે પાંચ રોટલી ખાઈ, આઠ રોટલી ખાઈ ગયેલા.
મ્યુઝિક
આમ આમ કેમ કેમ આંગળી હેરખી કે આનું લાગ્યું?
જા વિનુભાઈ, વિનુભાઈ, આપણે વિનુભાઈ આઠ રોટલી, આના કરતા મેં ઓછું ખાધું એટલા.
હા, ના હોય ખરેખર.
હા એલા, થોડુંક જ ખાધું એટલે.
એ રોટલી ની, એ રોટલી નકરી મીઠાઈ જ ખાધી એની.
મીઠાઈ.
એની મેને શીરો હારો હતો, શીરો હતો ને શીરો.
મેં જોઈ એમ 10 ઢેફલા લીધા એની. ઢેફલા તો ઢેફલા ક્યાં ગયા? 10 ઢેફલા થાય, 10 ઢેફલા થાય ક્યાં ગયા? 10 ઢેફલા ખાધા
એ ઢેફલા ને ઢેફલા તો ઓલા બાપુ ખાવા લાગ્યા હતા.
ખાવાના લાગે તે એકલા ખાધા, બાપુને તું લઈ ગયો તો.
એ તમે ભૂખ લાગે તો બધું ખાવું પડે, ખાવું પડે એલા.
તો આવી ગયો ને લાઈન ઉપર. ઓલો બિચારો કેતો તો આઠ
હું રોટલી, અમે રોટલી તો ખાઈ, તું તો ઢેફલા ખા. જો ને તારું શરીર જો ને.
આ બધા મીઠાઈ ખાતા ને એના બધા ડાયાબિટીસ.
ઢેફલી ક્યાં હતી?
ડાયાબિટીસ છે.
ઢેફલી ક્યાં હતી? આ ભૂલી ગયો ભાઈ, આ હતો જ નહીં આજે, હાલ જડ્યું જ નહીં.
આ તને જઈડી નહીં ભાઈ, તો તું
એ બીજી હતી.
ડાલામાં તો
તું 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 હે તું કાઉન્ટર ભૂલી ગયો તો બીજું કઈ નહીં,
ઓલા ભીડન જેમ બાસુંદી કિધર ગઈ?
હા, કાઉન્ટર ભૂલી ગયો. હવે હે ને કાઉન્ટરમાં થોડુંક
કાઉન્ટર ભૂલી ગયો તો.
હગે વગે થઈ ગયો, હગે વગે થઈ ગયું તું.
ઓય ઓય, આ કર દે પછી.
હા, હવે આ 52મી વાર કે છે.
આપને ન આવડે
એક ફેર ટ્રાય તો કર, ટ્રાય તો કર,
કાઉન્ટરમાં થોડુંક લોચો હતો.
યાર, ઈ આપને ના આવડે.
એક ફેર, એક ફેર. અરે થઈ જાય.
રાજભાઈ ગઢવીને સાંભળવો પડે એની માટે. પૈસા તો શક્તિદાનને સાંભળો તો જ.
શું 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 હે
સાવજ બોલાવતો એક ફેર.
એક વાર, એક વાર.
ઉગે, અંદરથી ઉગે તો ઉગે તો થાય.
ઉગે ઉગે જરાક જરાક
ઉગશે, ઉગશે, ઉગશે.
ના ઉગે, હમણાં પાણી નાખવું પડે.
ઉગાડ ઉગાડ, એક ટ્રાય કર, એક ટ્રાય, એક ટ્રાય.
ઉગે ઈડવાની.
હવે હવે બોલે.
આવશે, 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 આવશે.
ના ના ના,
આ એક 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 ફેર
મેરા
હા, એટલું માન ના ખા, એટલું માન ના ખા ખોટું.
બોલો બોલો, હાવજ કેવું બોલે? આજે આપણે હાવજ નો અવાજ સાંભળ્યો, તમે સાંભળ્યો તો?
હા
હા,
હા તો હવે એક ફેર બોલ. હાલો ભાઈ, પારસભાઈ, પારસભાઈ પાસે આવજો. પારસભાઈ, એક ફેર સાવજ કેમ બોલો, બોલો.
તમે બોલ દો એટલે તમારો વારો આવી ગયો.
તમે તમારે બોલવું ફરજિયાત છે.
તમારો
આ આ વિનુભાઈ ને વિનુભાઈ, આ વિનુભાઈ
આ વિનુભાઈ છોકરા.
ઈ કાગડો બોલાવશે.
ખુદ વિનુભાઈ જ છે.
એવું હે?
છોકરા તો હજી જમીન ઉપર નથી આવ્યો. આ
કર દે, ઉ કર દે, ઓ કર દે. ડિપ્રેશન.
તારા જેવું કોઈ ના આવડે.
આવ્યું, આવ્યું, હવે આવશે, હવે આવશે, હવે આવશે.
આવ્યું આવ્યું. ધીરે હવે, ધીમે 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 ધીમે. હોપ હોપ નથી કરવાનું.
ધીરે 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 પડકારા કરાવતો.
આ કોક ભાતા ખવડાવી હવે.
સિંહણ આંભરી જાય.
એ બોલો
બોલો. ચકલા કોઈ દી બાજ ન બને ભાઈ, ચકલા કોઈ દી બાજ ન બને. આજ સાવજ જોવા આવ્યા હતા ને સાવજ ને દર્શન ના થયા, તો હવે આનથી કામ ચલાવવું પડે છે જોઈને આને.
તો હું બને? આ સાવજ જેવો લાગે તો
જેવો જ નથી લાગતો, પણ આજુબાજુમાં નથી લાગતો.
સાવજ
આજુબાજુ ભાઈ.
19-20 કે ફરક નહીં, જરીક વધારે ફરક હે, પણ હાલતા હે.
કાગડાના દર્શન કરાવ્યા. હવે આપણા
ગણત નહીં મારા
હા, કાગડા કાગડા ઓલા થઈ ગયા, કેવા ગયા?
વિસ્તારમાં કાગડા નથી, તમે દર્શન કરી લ્યો એક ફેરે.
ધોરા.
દોરા નહીં ડોહા, લોપ તો થઈ ગયા
લુપ્ત થઈ ગયા.
ઓય કાગડા
એમ.
બે કાગડા જો જઈ રહ્યા, બે દેખાય, બે કાગડા ને.
કાગડા કારા હોય. ત્રણ.
આ વિનુભાઈ, વિનુભાઈ
વિનુભાઈ ના સાંભળે હવે ભાઈ, તારી બેઇજ્જતી કરી નાખી ખોટે ખોટી.
ગઈ ગઈ ગઈ.
હવે યાર બંધ કરી દેજો.
કરી દે વાર કરીને કેમ કે બંધ કરી દે ભાઈ, કે હવે બસ, કે કોન્ટેન્ટ પૂરો થઈ ગયો કે હવે.
એટલે ચાલુ છે અત્યારે. તો હવ ખાઈ લીધું, પી લીધું, મજા આવી.
હા, ખાઈ લીધું હવે ભાઈ. હું
શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ખાવાનું
ના ના, ખાવાનું તો અમે ખાઈ લીધું. ગાઈસ, તમે આને વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો.
વિડીયોને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
એન્ડ બ્લોક કરો.
ના ના, બ્લોક ના કરો, રિપોર્ટ કરો, રિપોર્ટ.
એ હું મ્યુટ કરી દે.
ના ના, રિપોર્ટ બ્લોક એવું ના કરો. અને ફૂલ સપોર્ટ દો ભાઈને.
અમારા મિતભાઈ ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, તમે યાર જરીક મેસેજ કરી શકો. સોરી યાર, ફોલો કરી શકો.
ના લે, સોરી પછી.
આમાં સોરી ના લઈ જાય બધું ઉડતું બધું.
અરે આવાજ દેજે, હું તને કહું ને.
હા, એ તો અહીંથી કરીને બોલો તો જવા જ દેવું પડે.
ના, સારું સારું.
બીજું સારું સારું હાલો. ફાઇનલી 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 મિત્રો, આપણે ખાઈ પીને હવે નીકળી ગયા છે.
ક્રેટા આવી ગઈ
ક્રેટા આવી ગઈ છે, આપણા હાટું નથી, આપણે બસમાં જ જવાનું છે. તો જવાનું છે 80-99% દેવરિયા પાર્ક અભયારણ્ય જે કહેવાય ત્યાં. ચાલો જઈએ. રેડી હવે તું કહેતો આમ જો બોલી જે ડન ને. માટી બધા અણઘારાઈ ગયા છે.
આ ગેટ જો.
હા, કેમ છે ભાઈ? સિંહ સાસણ, સિંહ સાસણ ભાઈ, સદન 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 સદન, સોરી બસ સદન સદન.
સિંહ સદન. સાસા સિંહ સદન ઇંગ્લિશ યાર.
હાલા રાખે ભાઈ, એમ એક્ઝિટ બહાર નીકળવા માટેનો છે વિડીયો. ફાઇનલી મિત્રો, યસ, દેવરિયા રેસ્ટોરન્ટે પૂગી ગયા છે. દેવરિયા રેસ્ટોરન્ટે પૂગી ગયા છે. બધું જોવો ભાઈ, હું પાર્કિંગ ને બધું બસો ને ભાઈ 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 પ્રી વેડિંગ નું ને એવું બધું લોકેશન બહુ સારું એવું લાગે છે કે ભાઈ લોકેશન વાતે બહુ સારું. આ બધું કલબલાટ આ બધા ઉપાડ્યો છે, જોતા ખરી હવે એવું લાગે કે આમ
એમ કે હું બ્લોગ ચાલુ કરું.
હા, એ કરાય.
આમ થોડોક ગાઈડન્સ દેજો તું આ રીતના આમ બ્લોગ ઉતારવાનો.
ચાલુ કર્યા તો
જો ગાડી નંબર જો 12 13.
12 13 13 14 15 16 યસ.
ચાર બસ આવવાની છે ને, આ એક સિંગલ ડે નો કેમ્પ છે. પછી એના 3 દિવસ વાળા કેમ્પ છે, એની ત્રણ બસ આવે છે. તમારે એવું કીધું.
યસ મિત્રો, આપણે અંદર
બરાબર એટલે હું થાકી ગયો.
કઈ ડન ડન. તો આપણે આમાં આવી ગયા છીએ જંગલ સફારીમાં. બસ આપણી અંદર એન્ટ્રી થઈ ગઈ છે. જો બધું એવું બધું છે.
શાંતિથી જોઈ લ્યો. બે બે આટા મારે ના બધા. જો ઓલાના શિંગડા જો, પાછળનો બેઠો ને એના શિંગડા જો વેલ્વેટ જેવા દેખાય છે. એ હજી નવે નવા શિંગડા આવ્યા. એ શિંગડાને પછી ઘસી ઘસીને.
ઝાડવા નીચે
ઓય ડાલા મત.
ભાઈ ભાઈ.
જો આપણે સિંહ જેવો મળી ગયો ડાલો માં.
ભાઈ ભાઈ, સિંહ જડી ગયો છે જોવા. જોઈ લ્યો બધા.
આ હું તો જઈ લાય.
અવાજ નહીં, ખોટો ડખો નહીં.
હું તો માટી હો, આરામ કરે છે.
ના હોય.
એ વાય પેડ આમ જો બચારિયા જો સિંહણ ને.
આ એલા અહીંયા અને પછી અહીંયા ફૂલ ફેમિલી અને આ માટી અહીંયા.
આ અવાજ.
જોવા જોવા.
ઉઠો ઉઠો ઉઠો.
અરે.
કેમ પડી?
પરખું પડ્યું ભાઈ.
એ કે તમારે બધા નથી જોવું, તમે બધા મારે પૂછડી જોવું.
આને કઈ હે જો કઈ નથી પડી વિશે.
ભાઈ ભાઈ.
એ જો ભાઈ જો, જો ભાઈ જો ભાઈ.
અહીંયા ચાર ઉતને ઊભી એ ત્રણ ચાર સિંહણ ભેરી.
એ વાહ રહી.
ક્યાં એક કે બીજી ક્યાં હે?
એમાં આગળ, એ આગળ જોરી.
અંધાઈ મોટી આની મોટી ઘરવાળી જો હોતી છે.
ભાઈ ભાઈ. ક્યાં ગયો? હા, આ રહ્યો ભાઈ ભાઈ. ચિત્તો આ જોઈ લે બધા આમાં જોવા હાટું હવામાં. આને બહુ નથી હરખ લાગતો.
જો વારી નીકળો, જો નીકળો.
ભાઈ ભાઈ, ચિત્તો નહીં, દીપડો. દીપડો હતો ને ભાઈ, દીપડો. હા, એમ કે હે ભાઈ, એમ અહીંથી સેટ જ બહુ વધતા નહીં. જો રખડે આમ. ચિત્તા, વાઘ જી તમે કયો એ સિંહ. ઓલા કેવા કેવા હવારે આપણે કેવા મથા ડાલા મથા ઈ જી જોવું હોય જોઈ લીધો. જોઈ લે, જોઈ લે. આ બધા એમાં વ્લોગ જ બધા ચાલુ કરી દીધા. વિનિયા જોયા ને ભાઈ? જોયા ને ડાલા મથા? ડાલા મથા હો ભાઈ. તો વાંધો નહીં. ભાઈ ભાઈ. તો મિત્રો હાલો હવે આપણે નીકળી ગયા છીએ. બ્લોગર, મજા આવી ભાઈ? એવું હોય. આ લાલ કેમ થઈ ગયું આખું બાઈખું બધું?
2 દિવસ 2 રાત નો ઉજાગરો.
ઓહો હો હો હો, બહુ ખોટું થયું. હવે રોતો નહીં કોઈ રીતે. કેની તારી કોંગ્રેચ્યુલેશન હોય તો વાંધો નહીં.
મારી નથી. આના ભાઈ ની હતી, મોટા ભાઈ.
એવું હતું.
ભાઈ જ થાય.
તો વાંધો નહીં. તો લાડવા ખવાય મોજ. ઈ નીંદર નડે નહીં કે એને ઉજાગરો ના નડે.
ઉજાગરો ના નડે.
ચાલો હવે જાહું.
મોટા ભાઈને કહેવાનું કે ઈ નિંદ્રા 3 વાગે જ જાય.
એને નીંદર આવે ભાઈ, એને કઈ ના કહેવાય બહુ.
3 વાગે ઉઠે.
3 વાગે. હે ભાઈ, 3 વાગ્યા સુધી જાગ્યો તો? ના ભાઈ, ખોટું ના બોલાય.
3:30 વાગે જઈ.
3:30 વાગે ઉઠી ગયા તા ડોહા બધા. સારું હાલો.
दिल में यूं ही रहना, तुम प्यार प्यार बनके आए हो मेरी जिंदगी। જિંદગી મારી વીરા, મસ્ત હતી રે વીરા, કોને ખબર હતી કે આ છે લીરા લીરા, સાનુડી જાન હતી એ જ તો જ પાર કરી, દિલને ટાવ દીધા પ્રીતડી કપાર કરી, સુરે કરું રે વીરા, વીરા, સુરે કરું કે મારી जवारों में बेकबक करता फिरे तू टोप यारों में, बेकबा की कुछ नहीं सच बात जो बयां की, कहानी है जवां की, मर्दानगी मस्तानगी। हुआ छोकरा जवारे जवारे जवारे, हुआ छोकरा जवारे, हुआ छोकरा।
મિત્રો, જામજોધપુર પૂગવા આવ્યા છે. અહીંયા થોડાક સેટા છે. યસ, આ બધા જો ઉતામળા તો જો થાય, હું ઉતામળ છે. બાયુન ઘણી કેમ આમ કેમ કરતો બાયુન ઘણી? એવું હે તો વાંધો નહીં ભાઈ. ભાઈ કિને ઉતામળ? ના ના, સીધો માણસ છે, મારા ભેગો રખડતો સીધો જ હોય.
તારા ભેગો રખડતો. આંખ લાલ થઈ ગઈ, ઉજાગરા વધી જાય.
એમાં હું ના ના પડ્યા કે ભાઈ કામકાજ હોય કઈ એમ તો ખબર નહીં પણ
એ કામકાજ શું હતું? પૂછ જઈને.
ન્યા તો ડોહા આપણે કઈ હુતા હતા ને કઈ ઉઠ્યા ન્યા નહીં તો તારે.
કોને કામકાજ? મારે કઈ કામકાજ નથી ભાઈ.
તો તું સીધો માણા ભાઈ, ભગવાન નો માણા.
અત્યારે વાગે ઉઈ ગયો તો હું એલા.
આમ જોતા 3 વાગ્યા સુધી તું મોબાઈલમાં રીલ જોતો હતો.
હા, તો હું
ઈતા 12 વાગે ઉઈ ગયો તો.
હા, તો તું તો
હવે પૂરો? ના ના, હજી તો આખી અમે મોજ કર. સારું હાલો, હવે જામજોધપુર તો કોઈ બાત નહીં, ડન ડન.
ગઈ ને? તો વાંધો નહીં. છોકરાઓ, તમને મજા આવી ગઈ? મજા આવી ગઈ ને? તો વાંધો નહીં. આ તો બધા ઓલા છે. મજા ને? તો વાંધો નહીં. હાલો, જામજોધપુર આવી ગયો છે.
તો હું કે મિત્રો, વ્લોગ જોવાની મજા આવી ને? યસ, I hope મજા આવી જશે. તો તમને વ્લોગ કેવો લાગ્યો જરાક કહેજો. અને બે પાર્ટ આવ્યા, બે જોરદાર છે. જીજો ના જોયો હોય પેલો પાર્ટ તો જોઈ આવજો, ભૂલતા નહીં, કેમ કે આ વ્લોગ છે જોરદાર. મને બધાથી વધારે આ વ્લોગમાં મજા આવે છે એડિટિંગ કરવાની, જોવાની, બધી રીતના. તો હવે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ અને તમને આ વ્લોગ કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં કહેજો. અને બાકી તો whatever you want to do, man, don't trouble your mother, father and Bharat માતા કી જય.